આજે અમે બધા ગૌશાળાના સંચાલકો રાઘવજીભાઈ પટેલને એક આવેદન આપવા આવ્યા છીએ. અમારું આવેદન એક જ છે કે મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના હેઠળ જે પશુદીઠ ત્રીસ રૂપિયાની સહાય મળે છે, એ સહાય ઘણી જ અપૂરતી છે અને અમારી માગણી અને લાગણી એવી છે કે આ સહાય સો રૂપિયા કરી દેવામાં આવે, કારણ કે મોંઘવારી એટલી હદે વધી ગઈ છે. ગઈ સાલ લીલા ઘાસના ભાવ જે પિસ્તાલીસથી સાઠ રૂપિયા વચ્ચે હતા, આ સાલ એ બધા ભાવ નેવુંથી એકસો વીસ રૂપિયાના છે. સૂકા ઘાસના ભાવ જે એકસો સાઠ પાંસઠ રૂપિયા હતા એ અત્યારે અઢીસોથી ત્રણસો રૂપિયા વચ્ચે છે. ખોળ, ખાંડ, કપાસિયા, ગોળ એની સામે મજૂરી જે અઢીસોથી પોણા ત્રણસો રૂપિયા હતી એ અત્યારે ચારસોથી સાડા ચારસો રૂપિયા વચ્ચે મજૂરી ચાલે છે. એટલે મોંઘવારીનો જે પ્રશ્ન છે એ દરેક સંસ્થાઓને ખૂબ જ મૂંઝવે છે. અમારી લાગણી એવી છે કે તાત્કાલિક સત્વરે પગલાં લઈ અને આ જે યોજના છે એ ત્રીસ રૂપિયાને બદલે સો રૂપિયા કરી દેવામાં આવે એવી તમામ ગૌશાળાના સંચાલકોની અમારી લાગણી અને માગણી છે. રાજકોટમાં અંદાજિત બેતાલીસ ગૌશાળાઓ રજિસ્ટર્ડ ગૌશાળાઓ છે, એ સિવાય અન્ય નાની નાની ઘણી ગૌશાળાઓ છે, પણ બેતાલીસ રજિસ્ટર્ડ ગૌશાળાઓ જે છે અને જેની અંદર માતબર પશુઓની સંખ્યાઓ છે, એ સંસ્થાઓને અત્યારે ખૂબ જ આર્થિક નાણાકીય મૂંઝવણ પડી રહી છે. એ મૂંઝવણમાંથી બહાર કાઢવા માટે સરકારશ્રી તાત્કાલિક ધોરણે પગલાં ભરે એવી અમારી ફરીથી લાગણી છે અને અમે એવી આશા રાખીએ છીએ કે સરકાર આ પ્રત્યે પૂરેપૂરું ધ્યાન આપી અને આ જ બજેટમાં અમારા આ લાગણીને માન આપે. કે દાતાઓની પણ એક મર્યાદા છે. અતિશય મંદીના કારણે દરેક સંસ્થાઓમાં દાનની આવકો ખૂબ જ ઘટી રહી છે. આવા સંજોગોમાં સંસ્થાઓને ટકી રહેવા માટે ખૂબ ઝઝૂમવું પડે છે. અમારી પાસે એક જ આશરો છે, સરકાર અમારી આ માગણીને પૂરેપૂરી ધ્યાન આપી અને આ બજેટમાં પશુદીઠ સો રૂપિયા જાહેર કરે એવી અમારી લાગણી અને માગણી.
આ માંગણી અમારા વિચાર હેઠળ વિચારાધીન છે. સરકાર એના માટે જરૂરી ચર્ચા વિચારણા કરીને યોગ્ય નિર્ણય લેશે. બજેટમાં તો સમાવેશ થયેલો જ છે, પણ એ જે સહાય વધારવાની વાત છે એના માટે માનનીય મુખ્યમંત્રીશ્રી સાથે ચર્ચા વિચારણા કરવાની હજી બાકી છે અને એ દિશામાં અમે આગળની કાર્યવાહી કરશું.